મોર્નિંગ, Swagat Che tmaru mara nava વ્લોગમાં. ને આજો પુંજાન જો કાર નમણી કે તું બાડી બાડી હે હું જરાય ને મારે એકમાં જરાક એક જ રહ્યો આંજણી થઈ હતી. મને થાય કે હેવા ફોડકી હે કે આંજણી હે?
આંજણી તને.
આંજણી તને તો જેમ તો હોસ્પિટલે દેખાડવા ગયા ને તો હોસ્પિટલે નહીં પણ ફાર્મસી ગયા હતા તો એને કીધું હતું કે તમને આંખમાં ઇન્ફેક્શન હે, તો ટીપા આપ્યા. મી ટીપા પ્રોપર નાખ્યા નહીં ને એટલે જરાક ઝાઝા દી ટકી, નકર તો વાંધો ન આવત. વાળ બાળને ધોયા ને તે જરાક હરખા નથી રહેતા. કામ પુંજાને આપણે જરાક કાયમીથી આવ્યો. કેવો થાકે?
કમી થયો, ફૂલ થઈ ગયો. નાઇટ શિફ્ટ કરી 10 કલાકની પૂરી. જે હું એવું કારણ કે પાછું આજ રાતે કે જવાનું એ નાઇટ શિફ્ટ બાપા બહુ અઘરી છે, પણ કામ કરે. યુકેની લાઈફ એવી છે કે કામ ન કરો તો કંઈ નથી, ભાડા ભરવા ટાણે બધું કરવું. બે જણા કામ કરો, એકનો વધે એકનો ખર્ચો.
હા લ્યો, બીજું બીજું કામ કાયમી તણે ને કઈ નવીન થયું?
કઈ નહીં બસ. કાંઈ નહીં, નવીન કામ હોય હાલ્યા રાખે. ફ્રેન્ડ સર્કલ ભેરું હોય તો કામ કરવાની મજા આવે, ને જો કોઈ ભેરું ન થાય તો બોરિંગ બોરિંગ ને બોરિંગ, બસ એ જ રહેવાનું. આખો દી 10 કલાક કાઢવી. એક જ હોય નિયમ નાનો, પેલી બ્રેક ઘર પડીએ, બીજી બ્રેક ઘર પડીએ અને ઘેર જવાનું ઘર થાય. આનો ટાઈમ ગોતવાનો, બીજું કંઈ નહીં જોવાનું.
તારે તો એક જ, તારે કેમ કહેવાય કે તારે તો એક જ દીની ઓલી હે કે ત્રણ કે ચાર દી તું 12 કલાક જા. હું કેટલા દી જા? 100 દી ને એક દીની જ રજા. મારે તો પાછું કેવું, 2 દી નાઇટમાં જવાનું, 2 દી દીના જવાનું, ને મારે તો કંઈ હાવ શેડ્યુલ જ નથી રહેતું, ખબર જ નથી પડતી કાર હુવાનો કાર ઉઠવાનો. આ તો હાર મને યાદ રહેતી. પૂંજાને હજી સુધી કોઈ દી યાદ નથી થયું કે હું કયા દી દીમાં જા ને કયા દી નાઇટમાં જા.
મોર્નિંગ ઉઠા તો એમ થાય કે આજ જો મારું મોર્નિંગ થયું, હું ઉઠા 4:30 વાગે રાત હાંજી, પણ મારા માટે મોર્નિંગ છે ને હું કામ કરા એમ હું સમજાય કે દીના, અને પાછો હું તો સમજી ગયો રાત છે. મારે તો શેડ્યુલ ખબર નહીં, વર્ષોથી આવી નહીં હાલે, 3 વર્ષથી.
બધાને અવરી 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 સિસ્ટમ થઈ ગઈ. આજે દિવાળીની અમે આ જે કામ કહેવાય કે દીવા ને બધું કર્યું હતું એ હજી કામ કહેવાય કે ઉપાડવાની પરવાર નતા આવી, કારણ કે દિવાળીને તો રજા હતી તે તો અમે બધું ડેકોરેશન આ ને તે બધું કરી લીધું, પણ પછી તે બીજે દીથી ઈવા ને ઈવા કાંઈ જઈએ કે હજી એક સેકન્ડની અમારે રજા નથી.
એ રજા આવી તે
તે સેકન્ડ એટલે એક દીની રજા નથી પડી હતી કે એમ બધું પાછું ક્લીન કરીએ એવું કર્યું. તો જરાક હું એવું બ્રશ ને કરી આવા, હું જરા ઊભી જ થઈ હજે તા. ત્યાં સુધી પૂંજો બેક વાતો કરવી હોય તો કરે. જવો, આ જોવો આણે તમે કામ કરે. હા, જો. આ કોણ આ રીતના ખાય? કેરું ને સેવડો ને ઓરેન્જ ને સકરી, આ કોઈ કોઈ જાતનું કોમ્બિનેશન એ ખબર નથી પડતી. આ જો, આ જૂના એપિસોડ, નવા એપિસોડ તારક મહેતાના કોઈ નહીં જોતો, પણ આ માણસ વાહો નથી મૂક્યો છે તારક મહેતાનો. બહુ ભૂખ લાગી. તો હું રેડી થઈ ગઈ, હવે હું રેડી થઈ ગઈ અને નીકળીએ એવું કામે જવા હાટું થઈને. પુંજો હુવે ગયો, બાપ ખાઈને આવે ને તરત હુવે ગયો. 10 કલાક ઊભા ઊભા કામ કરે એટલે થાકી જાય, ફટાફટ હુવે પણ રહ્યો. હજુ હું તૈયાર થઈ ગઈ એટલી વારમાં ને એ હું કામી જવા હાટું નીકળ્યા, કારણ કે જો હું નહીં નીકળ્યા તો એ મારે પણ મોડું થઈ જાય. મસ્ત રેડી થઈ ગઈ ને હું કામી જવા હાટું નીકળી ગઈ ઘેરથી. ને આજ તો વાંધો ને, આજ ટાઈટ બહુ હે, પણ આમ તડકો હે જરા જરા, પણ એ બી જોવાનું હે કે કેટલો ટાઈમ રે તડકો, કારણ કે આ કાંઈ નક્કી નહીં રે. કાર તડકામાંથી વરસાદ આવી જાય, કાર વરે ઠંડી પડવા માંડે, કાર બરફ પડવા માંડે. Weather is unpredictable. આપણે હે ને આપણે તૈયારી કરીને જવાનો વાંધો ન આવે. આ જેકેટ વોટરપ્રૂફ હોય એટલે વાંધો ન આવે, નકર છત્રી બત્રીને ભેગું રાખવું પડે. પણ મારું કામ તો આથી હું જાઉં ને નાથી ખાલી 10 મિનિટ જ હાલે ને હે, ટચ વુડ, નજર ન લાગે, એટલે વાંધો નથી, ફટાફટ પૂકી જાઉં હું હાલે. ઘેરથી હું 15-20 મિનિટ પહેલાં નીકળ્યા. આ હું ઘેર આવી ને તમે આ વાહે માદણા જુઓ તો આવા વાહ એમાં આપણે ટિફિન કાઢે કાઢીને મૂકી દીધા હતી. આશા હાટું બધા માદણા કરીને રાખ્યા કે આશા આવે ને પછી ક્લીન કરે. ને આ જાણે હું તો ક્યાં ઘેર નિરાયતી બેસતી હોય, એણા નહીં જે કે મારે આવે ને બધું કરવાનું. એની કેવી મજા આવવાનું, ટિફિન કાઢીને મૂકી દેવાનું, હુઈ જવાનું, ઉઠે નવું ટિફિન ભરે ને કાંઈ વ્યૂ જવાનું. ટિફિન એ નહીં કે વિસરે નાખીએ, મયુર તો વિસરે નાખે બિચારો, એ તા એનું ટિફિન લઈ જાય એટલે આવે ને સીધે સીધું વિસરે નાખે. આ તો પૂંજાની વાત થાય, પૂંજો કંઈ ન કરે, રજા હોય ત્યારે થોડી ઘણી હેલ્પ કરે એ હાસું. બાકી તો જો આ હાલે એ આજ મારે હે ને ખાવાનું કામ બનાવવું કે ખીચડી બનાવવી, એવા હાટું નહીં કે કંઈ બનાવવાનું નહીં, એવા હાટું કે મારી એક ફ્રેન્ડ હે, એની ખીચડી એટલી ભાવે ને કે એની વાત જવા દ્યો, એવરી ફ્રાઈડે અમે બે ભેગીઓ જ કામ કરીએ. એવરી ફ્રાઈડે મને એ જ કહે કે કાલે ખીચડી લેવજે, હું દહીં લેતી આવી, કાલે ખીચડી લેવજે, હું દહીં લેતી આવી. એટલે આજ હે ને મેં વિચાર્યું કે આજ ત્યાં પાકું એવું ખીચડી લેતી જ જા. એણી ખીચડી લઈ જવાનું કારણ એનું એ છે કે એણી હે ને ખીચડી બનાવતા નતા આવડતું. એણી ઘણું એવું આપણું ગુજરાતીનું ખાવાનું હોય ને એણે બનાવતા નતા આવડતું, તો એ મને કહે કે તું બનાવતી આવજે, તું મારા હાટું આ બનાવતી આવજે, તું મારા હાટું ઓલું બનાવતી આવજે. ને એ પણ મારા હાટું ઘણું બધું લે આવે ખાવાનું બનાવવાનું. તો એ વીણા હાટું મારે ખીચડી બનાવવી જોઈએ. તો એવું ખીચડી બીચડી ને બધું મૂકી દીધું, ખીચડી બને એવું ગેસ ઉપર. ને આજ હું ટેસ્કોમાંથી આવતી હતી ને જાર હું ટેસ્કોમાં જાને તાર 10 પાઉન્ડ, 20 30 પાઉન્ડ તો નોર્મલ હે. આ હેઠો ટેસ્કો હે તે આપણે જાયા વગર ન રહેવાય ને જરાક એક વસ્તુ લેવી હોય એટલે જાવું પડે. ને જાને એટલે થાય કે આ લેવાનું હે, આ ઘટે, ઓલું ઘટે, એમ કર કરીને 30-40 પાઉન્ડ તો થઈ જ જાય. અને લગભગ અમારો અડધોથી પૂણો નહીં પણ આખો પગાર ટેસ્કો જ ખાઈ જાય. આ ટેસ્કો હેઠો હોય તો જ્યાં જઈએ ત્યારે કીક ને કીક લેવા જઈએ એટલે આખો પગાર ટેસ્કોમાં જ ખવાઈ જાય. કામ કરવું, કેટલા દુઃખ હે, કોઈ ને મારા સાંભળવા વાળું તો એ પછી મારે વિડીયામાં કહેવા પડે આ મારા બધા દુઃખ તમારા મેરા રોવા, બીજા તો કીણી કહેવા જાઉં, બાકી હાલે. તો આજથી મેં વિચાર્યું કે હું કાયમી એક વિડીયો તો મૂકી હજ. વિચાર્યું હજે કંઈ પાકું નથી કે એનો અમલ કેદું થાય, કરવાની હું ફૂલ ટ્રાય કરી કે હું કાયમી એક વિડીયો તો મૂકા જ, પણ એક કાયમી નહીં મૂકા તો એક દી ને બે દી ને એ વિડીયો મૂકી ને બને એટલે ટ્રાય કરી કે કાયમી કાયમી વિડીયો મૂકા. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂર દબાવજો, તો મારો જ્યારે પણ નવો વિડીયો આવે ત્યારે તમને બધાને નોટિફિકેશન આવી જાય. તો મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય, જય હિન્દ.